વાઘોડિયા ઇન્દ્રપુરી ખાતે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત ખેતી ઉપયોગી સાધનો ચકાસણીનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. વાઘોડિયા ઇન્દ્રપુરી ખાતે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત ખેડૂતોને ખેતીલક્ષીના વિવિધ આધુનિક સાધનો જેમ કે રોટાવેટર, કલ્ટિવેટર, પ્લાન્ટ, થ્રેસર, વાવનિયા આ બધા સાધનો ખેતી ઉપયોગી સાધનો માટે ખેડૂતોએ અરજી કરેલ, જેની મંજૂરી ખાતા થકી આપી હતી. તેની ખરીદી કર્યા બાદ સાધનો માટે કાગળ રજૂ કર્યા બાદ જે કંઈ સાધનો ખરીદ્યા છે તેની ચકાસણીનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં બસો પાંત્રીસ જેટલા સાધનો ઉપસ્થિત હતા. તેની ચકાસણીનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં બસો પાંત્રીસ જેટલા ખેડૂતો સાધનો સાથે હાજર રહ્યા હતા. તેની ચકાસણી કરવામાં આવી હતી. દસથી પંદર દિવસની અંદર ખેડૂતોને તેમના બેંક ખાતાની અંદર આની સબસિડી રકમ જમા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ કેમ્પમાં વાઘોડિયા ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિનભાઈ વકીલ તેમજ કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી અને શાંતિલાલભાઈ રબારી, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ વાઘોડિયા મામલતદાર અને તમામ અધિકારીઓ અને પદાધિકારીઓની હાજરીમાં આ કેમ્પ યોજવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં અહીં ખેડૂતો પણ હાજર રહ્યા હતા.
આ બધા જે સાધનો ખેતી ઉપયોગી છે તે સાધનોને આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોએ અરજી કરી હતી અને જેની મંજૂરી ખાતા તરફથી આપવામાં આવી હતી. એની ખરીદી કર્યા બાદ સાધનિક કાગળો રજૂ કરેલ અને જે કંઈક સાધનો ખરીદાયા છે એનો ચકાસણીનો કેમ્પ આજે યોજવામાં આવ્યો હતો, જેમાં બસો પાંત્રીસ જેટલા સાધનો આજે અહીં ઉપસ્થિત રહ્યા હતા. આ તમામની ચકાસણી કરવામાં આવી છે.